જય માતાજી મિત્રો, આજે નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે લોકો નથી કોઈ અંધશ્રદ્ધા ફેલાવતા, નથી કોઈના સમર્થક કે નથી કોઈના વિરોધી. અમે લોકો સત્યનું સમર્થન કરીએ છીએ, સાચા લોકોને સાથ આપીએ છીએ. તો લાસ્ટ આપણા એક વિડીયોમાં એક કોમેન્ટ આવી હતી રમેશ પ્રજાપતિ કરીને. રમેશભાઈએ કોમેન્ટ તો ખૂબ સારી કરી છે અને બહુ લોબી કોમેન્ટ કરી છે. કાકા, તમે જે ભક્તોની વાત કરી અને જેટલા ભક્તોના દાખલા આપ્યા એ બધા સાચા અર્થમાં ભગત હતા. એટલે કોમેન્ટ અમની બહુ લોબી છે, પણ મંગાજી હું તમને શોર્ટમાં સમજાવું કે અમનું કેવું થાય કે તમે જે ભક્તોની વાત કરી એ ભક્તો બધા સાચા હતા, ઈવન ભક્તિ સાચી હતી, ઈવન ભગવાન મળ્યા, આપણે સમજ છીએ.
હા હા અચ્છા,
પછી એમનું કેવું એમ પણ થાય કે જે તમે ભુવાની વાત કરો છો તો અમે એમના જોડે સહમત નહીં. એમનું એવું કેવું થાય કોમેન્ટની અંદર કે આજકાલ મોટાભાગના બધા ભુવાઓ ઢોંગી હોય છે, એ લોકો પેલો સોકરો પસાર, બીરી પીવું, સિગરેટ પીવું, દારૂ પીવું, ચાલુ અને લોકો બીવરાવું. અને એમનું કેવું એવું પણ થાય કે તમે કોઈ ભુવા કોઈ પણ જગ્યાએ બેઠક થતી હોય અને ભુવાનો જઈને તમે વિરોધ કરો તો ત્યાં આગળ બેસવાળી પબ્લિક બધી ધાર્મિક હોય, ભુવાજીને માનવાવાળી હોય, અને તમે ભુવાજીનો વિરોધ કરો એટલે લોકોને એવું લાગે કે તમે માતાજીનો વિરોધ કરો છો. તો તમારી વાત એક સો ટકા ને એક હજાર ટકા તમારી વાત જોડે હું સહમત છું, બરાબર સાચી વાત કે આજે નવ્વાણું ટકા બધા ભુવા ઢોંગી હોય છે, માતાના નામથી લોકોને ડરાવે છે, લોકો પાસેથી પૈસા લૂંટે છે, ઢોંગ પાખંડ રચે છે, મોટી મોટી સભાઓ ભરી પબ્લિક બેસાડે પેલી સોકરો મારે, બીડી પીવી, સિગરેટ પીવી, એના લોકો માતાના નામે ડરાવું.
હા.
સો ટકા સાચી વાત. હું પોતે પણ એવા ભુવાઓનો વિરોધી છું. તો મંગાજી, આપનું શું કહેવું, આપણે ક્યાં એવા કોઈ ભુવાને સમર્થન કરીએ છીએ?
આપણે કોઈ ભુવાજીને સમર્થન નહીં કરતા.
બરાબર.
આજે બારેજાવાળી khunkhaar meldi માતા કરીને એ ભક્ત છે, એ ભુવોજી નથી.
હમ હા, એ ભુવાજી નહીં. હમ હા,
ભુવો હોય ને આપણો એ દોણા નાખે, બરોબર, એ એ છે ને દોયડા કરે, એટલે લોકોના દોયડા કરે, એને ભુવો કહેવાય.
બરાબર. હા, બરાબર. હમ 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 બરાબર.
એ દોયડા કરે અને બાધા એ વાલે, એને ભુવો કહેવાય. વાપરી રહ્યો. આ ભાઈ આ જે વ્યક્તિ બારેજાવાળા ભાઈ ખરા ને સોલંકી પેઢીના, એ ભુવો જ નથી, એ ભક્ત છે અને ભગવાનના રામનું ભજન કરવાનું જ કીધું.
હમ હમ બરાબર. હમ બરાબર.
એ નહીં કહેતા કે મારી meldi khunkhaar meldiને તમે પૂંજો કે khunkhaar meldiનું તમે નામ લેજો, રામનું રટણ કરજો, ભાઈ તમારું દુઃખ દૂર થઈ જશે.
બરાબર. બરાબર.
એ
રમેશ વિડીયોની વિડીયોના કોમેન્ટ રમેશભાઈ એવું પણ કહે છે કે આ બધા ભુવા હોય, ભૂત ભવિષ્ય જાણતા હોય તો આવા લોકોને સરકારને નોકરી રાખવા જવું, બોર્ડર પર બિહાર દેવા જવું, ભૂત ભવિષ્ય કહી દો કે આતંકવાદીઓ કઈ જગ્યાએ છે, હું યોજનાઓ કરું. સાચી વાત છે, હું પણ તમારા જોડે સહમત છું કે આ બધા કોઈ ભુવા હોતા નહીં અને હોય તો ખરેખર એમને બોર્ડર પર બિહાર દેવા જવું.
આ બધી વાતો છે ખરેખર જોવા જઈએ ને તો કે કોઈના પર આવી દેવી શક્તિ હોય ને તો ખરેખર એમને બોર્ડર પર બેહાર દેવા જોઈએ. પણ અમે એવી કોઈ વાતના સપોર્ટ નહીં કરતા કે અમે એવા કોઈ ભુવાનું નામ જ નહીં લેતા. બાકી જુઓ, ખરેખર કોઈના પાસે શક્તિ હોય તો સાચી વાત છે કે આજે મોટી મોટી એજન્સીઓ છે, આતંકવાદીઓને પકડે છે, ગુનેગારોને પકડે છે, એમના પર થર્ડ થર્ડ ડિગ્રી પેલું ટોર્ચર કરે, પોલીસ છૂટું મારે ગુનો કબૂલવા માટે કે એમના મનની વાત કઢાવવા માટે. એટલે માનીએ, પણ અમારો કહેવાનો મતલબ કેવું કે કોઈ પણ વસ્તુ સ એવું પણ ના કહેવાય, કોઈ પણ વસ્તુ નકારી પણ ના શકાય. મારો કહેવાનો મતલબ કેવો હતો કે ધૂણું, અમને એવું પણ લખ્યું કે ધૂણું એક માનસિક બીમારી છે. એવું તમારી જોડે પાર્શિયલી કે પચાસ ટકા તમારી વાત જોડે સહમત છું કે મોટાભાગના ભુવાઓ નકલી ધૂણતા હોય છે, ઢોંગ કરતા હોય છે. પણ મેં રૂબરૂ બહુ બધા ભુવા જાતે જોયેલા છે, નજર નજરો સમક્ષ જોયેલા છે, બરાબર. મનોવિજ્ઞાનની અંદર કે સાયકોલોજીની અંદર આપણે એ પણ કહેવાય કે મલ્ટિપલ પર્સનાલિટી ડિસઓર્ડર, બરાબર. હું અભણ વ્યક્તિ નહીં, કોઈ એક જ વ્યક્તિની અંદર મલ્ટિપલ પર્સનાલિટી હોય. ઘણી વાર કદાચ કે હું નોર્મલ વ્યક્તિ હોય, હું સ્વભાવ બદલીને થોડું ધૂણવા માંડું, વોઇસ બદલીને બોલું, ચલો એવું પણ હોય. તમે અપરિચિત પિક્ચર જોયું છે, એની અંદર પણ એવું હોય છે, પેલા કોઈ સાયકાટ્રિક બીમારી હોય છે. એમ છતાં પણ મેં ઘણા બધા એવા ભુવાજીને પર્સનલી જોયા છે. જો હું તમને એનું એક લાઈવ ઉદાહરણ આપું કે તમે સમાજની અંદર ઘણા બધા એવા ઉદાહરણ જોયા છે, ઘણા બધા એવા દાખલા જોયા છે કે તમે ઓનલાઈન રીલ્સની અંદર તો યુટ્યુબના વિડીયોમાં ઘણા બધા એવા ભુવાજી જોયા છે, એમના ઘણા બધા એવા લોકો હશે કે જેમને કોઈ કોઈ એવું કહીએ કે ભાઈ જન વર્ગ્યું છે, ભૂત વર્ગ્યું, ચુડેલ વર્ગી છે, કોઈ વરગાર છે, અને એ લોકો કોઈના શરીરની અંદર ભૂત આવે કે કોઈ વરગાર હાવી થાય તો શરીર કોઈ વ્યક્તિનું હોય છે, એની અંદર કોઈ નેગેટિવ ઉર્જા બોલતી હોય છે. આ મેં મારા રૂબરૂ જોયેલા બહુ બધા દાખલા છે. અમુક મારા મિત્રો છે, અમુક મારા સગા સંબંધીઓને પણ આવી વસ્તુ એમના જોડે આવી ઘટનાઓ બનેલી છે. અને જ્યારે એ લોકો બોલો બોલો
બાબા બાગેશ્વર ધામવાળા, બરોબર કે એ તો નજર મોજે ટેટ આવ્યા છે.
બરાબર, હમ હમ બરાબર,
હા, સરકાર નહીં જઈ આજે લોકોને દુઃખ દૂર જ કરે છે ને.
હમ
ચમ બોર્ડર પર ના બેહાડી દીધા કે ભાઈ તમે બોર્ડર પર બેસી જજો, બધું રક્ષણ કરો.
બરાબર, હમ
હા, એ પબ્લિક લાખો આવે જ છે અને એ શું કરે, લોકોને પરચી કાઢે છે અને કોઈને કોઈ ભૂત વળગા હાલ પલેત હોય તો એનો દુઃખ દૂર કરે છે.
બરાબર, હમ બરાબર
હા, એ એ એ ભગવાન હનુમાનજીના રૂપે એ ધૂણતા તો નહીં જ, બરોબર, પણ એ એના એના આસ્થા એના એના વિશ્વાસથી કોઈ કાર્ય થાય છે ને.
બરાબર. ના, હું પોતે એવા ઘણા બધા ભુવાજીને જોઉં છું. હું અહીંયા કોઈ નામ ના લઈએ, હું નકર પછી લોકોને એવું લાગે કે આ આ ભુવાજીનો પ્રચાર કરે છે. એમના આગળ જઈને આપણે બેસી જઈએ ને તો તમારું ભૂત દોષ તમારી કુંડલી કાઢીને આપી દે છે.
હા
રૂબરૂ ઘણા બધા ભુવા જોયા કે તમારે કશું જ એમને કહેવાનું તો આ ગજે બેવાનું, તમારી બધી કુંડલી કાઢીને આપી દે છે. એટલે એનો મતલબ એવું નહીં, જો કોઈ પણ ભુવા ધૂણતા હોય બરાબર, તો કોઈ કોઈ બી વ્યક્તિના શરીરની નેગેટિવ એનર્જી હોય કે નેગેટિવ ઉર્જા હોય કે તમે એને વરગાર કહો, ભૂત, ચુડેલ ગમે તે કહો, તો કોઈના શરીરની અંદર નેગેટિવ એનર્જી આવીને કોઈનું શરીરનો આશરો લઈને બોલતી હોય તો એના રિવર્સની અંદર કોઈના શરીરની અંદર પોઝિટિવ એનર્જી પણ કોઈ પ્રેરણા કરીને બોલાવરાવ ના બોલાવરાવ. આપણે એવું નહીં કહેતા કે ભાઈ માતાજી એને જ બોલું છું કે ગમે તે કોઈ એમ બોલો, બરાબર. પણ કોઈક ને કોઈક એવી વસ્તુ છે કે જેના આપણે નકારી નહીં શકતા હોતા, અને આ વસ્તુ મેં રૂબરૂ જોયેલી છે.
હા હા, એટલે આ તો બધા નહીં કહેતા. આ ભાઈ મને એક જ પોઈન્ટ એ રહ્યો કે ભાઈ ભુવા અને માતાજી બરોબર છે.
હમ હમ
ચલો આ બધા આપણા દેવી શક્તિઓ તો આખા ભારત દેશમાં છે જ ને.
બરાબર.
જગદંબા કયો, મા કાલી કહો, ચામુંડા કહો, ચોટીલાવાળી હે જોગણી માતા કયો.
હમ
તો પછી સરકારને ખબર છે કે આ દેવીઓ તો છે ને, બરોબર.
હમ બરાબર
અને એના નોમ લોકો ડુંગ, હું કહું છું ભલે ડુંગ થતી એના નોમથી તો બધા ચમ નહીં કહેતા કે આપણા બોર્ડર પર બધા દેવીઓને બહાર જજો, આ આ લશ્કરની જરૂર નહીં, ચમ નહીં બહાર જતા?
બરાબર. હમ બરાબર. હમ
હા, પણ એ તો જે ગુણ જે પૂંજે છે ને, આખી દુનિયા તો આખો ભારત દેશ તો કોઈ બધા તો કોઈ એનો એના પર કુરબાની આલતું નથી ને, પણ જે એનું કુરબાની આલે છે એની રક્ષા કરે છે, સો ટકા કરે છે રક્ષા.
હમ હમ જો અમે જો અમે તર્ક કરવા જઈએ ને, તર્ક કરવા તો ધારીએ એવા તર્ક થયા આપણે. હવે ધારા લોકો વિચાર કે ભુવાજી બધા આટલા બધા શક્તિશાળી બધું જોતા એમને બોર્ડર પર તમને બિહારતા, તો બીજી હું તમને વાત કરું. જો તર્ક કરવા જઈએ ને તો ધારિયા તર્ક થઈ કે હવે લોકો એવું કહે છે કે ભુવાજીના આટલી તાકાત હોય તો એમને બોર્ડર પર તમને બિહાર દેતા. તો હું તમને રામાયણનું ઉદાહરણ આપું કે હનુમાનજી પેલા જ્યારે પેલા લક્ષ્મણને તીર વાગે એટલે કે પેલું શું કહેવાય જડીબુટી લાવવા માટે નહીં આખો ડુંગર ઉપાડીને લાવતા, તો હનુમાનજી આખું ડુંગર ઉપાડીને લાવ તો પોતાના લંકામાં જવા માટે એક પથ્થરો નાખીને કાપી લે કરે, બધા ઉડી ના જતા રહીએ કે તો આગળ એ એ વાત છે ને તો જોવા જઈએ તો.
ઓવા હા, અને પોતે પરમાત્મા હતા રામ, પોતે પોતે પરમાત્મા હતા, બરોબર.
હા, તો પથ્થર પથ્થરો કરી નાખે છે. હમ
પણ એ એને જે સંસારિક જે રચના કરવાની હતી ને એ કર્યા આગળ એમને ચાલે એવું હતું નહીં.
હમ હમ બરાબર.
અને એ પથરા નાખીને પુલ બાંધીને જ્યાં હતા, નકર તો આખી એ આખી વોદર છે ના એ ઉડાન લઈને તો એવી એમના તાકાત શક્તિ હતી.
હમ એટલે એ તો આવા ઇતિહાસની અંદર તમે જોયો તો ઘણા બધા આવા આપણે તર્ક કાઢો તો તર્ક કાઢી શકાય આપણે, એવું નહીં હોતું.
હા
અને જે વસ્તુ જો શોભતી હોય ને એ શોભ. અને બીજી વસ્તુ બરાબર છે, પણ મેં મારા રૂબરૂ વસ્તુ જોયેલી છે, હું એ નતું માનતો કે ભાઈ હું એ અભણતો નહીં. મેં બહુ બધા ભુવા નકલી, જો નવ્વાણું ટકા નકલી ભુવા છે, બધા બધા ઢોંગ કરતા હોય છે.
હા, નવ્વાણું ટકા, એક ટકો જ, એક જ ટકો
આમાં છે ભુવા પાસે તમે જો ને એટલે લોકો તમે જો જે ભાઈની વાત કોમેન્ટ કરી, ભાઈની વાત આપણે એક હજાર ટકા એમના જોડે સહમત છીએ, પણ નકલી ભુવા બધા જ નકલી જ છે કે ઢોંગી જ છે આપણે એવું ના કરી કહીએ કે જો અમુક ભુવા પાસે તમે જો ને કે તમે કપડો ફાટલો પહેરીને જો કે તમે બાઇક બાઇક લઈને જાઓ ભંગાર જેવું, તો કે તમારી પરિસ્થિતિ આવી, તમારી તકલીફ આમ તે, એ લોકો તમને જોઈને તમારા અંદાજ લગાવશે તો તમારા ભાઈ તમારા કુટુંબમાં રાગ નહીં, લોકો તમારા ગણતા નહીં, તમારા કુટુંબમાં એકજણનું મર્ડર થઈ ગયું, કેન્સર હતું, આવી જનરલી વાતો કોઈ તમારા ઘર આગળ લેબરો છે, હા એ હોય જ.
સહમત છે, સાચું છે. હા હા, એટલે એવો જ જનરલી
પણ એના એમ છતાં પણ ઘણા બધા સાચા ભુવાઓ શું આજે કે જે તમારું ભૂત ભવિષ્યને બધું કહી શકે, પણ કેવું કે પ્રકૃતિની અંદર આ લોકો બને તો કોઈ હસ્તક્ષેપ નહીં કરતા હોતા.
કહી શકે.
પ્રકૃતિ જેમ કે હોની કો કોઈ ટાળ નહીં શકતા. વચ્ચે બાગેશ્વર બાબાએ એકવાર આવું કીધું કે હોની કો કોઈ ટાળ નહીં શકતા.
હમ
રામકૃષ્ણ પરમહંસ આપણે વાત કરીએ તો એમના શિષ્યો એવું કહેતા કે કોઈ સંત મહાપુરુષ, સાધુ પુરુષ હોય તો પ્રકૃતિના પ્રકૃતિ એના કહેવા પ્રમાણે કરે ખરી? એટલે કહેતા કે હા. એટલે કે બગીચામાં પેલો ગુલાબના ફૂલ હતો તો એને લાલ ગુલાબી ફૂલ આવતો, તો કે આ ફૂલ વ્હાઇટ ફૂલ આવે, તો રામકૃષ્ણ પરમહંસ કહે હવે કે આવું તો જો કે કાલથી વ્હાઇટ ફૂલ આવે. તો બીજા દિવસે એની અંદર એ ગુલાબનો વ્હાઇટ ફૂલ આવવા મળ્યો હતો.
હા હા
પણ મહાપુરુષ બને તો કદી પ્રકૃતિમાં હસ્તક્ષેપ ના કરે.
હમ
એટલે વસ્તુ આવી છે. વાત કરીએ કે ભાઈ જો જન અત્યારે પેલી હવે ચૈત્ર મહિનો આશરે રમેળ થાય છે, એટલે મેં બહુ બધા લોકોને જોયેલા હોય છે કે લોકો પેલી બીડી પીતા હોય છે, દારૂ પીતા હોય છે, પેલી હોકરો મારતા હોય છે.
હોવે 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 હોવે
તો આ તો બધો પાખંડ જ છે, આ બધો ઢોંગ જ છે. અને અમુક અને અમુક ભુવો કે તમે એક વાર વાત કરતા કોઈ ભુવો તમે ખબર એ કે વાત કોઈ બીવરાવતો હતો ના બધું.
આ ડોંગ છે. અરે એ આ નદી કોઠા હું પોતે ગયેલો, હું યાર રાધે ભુવા ભરવા તો કોઈ બાજી પેલું જ નહીં.
હા હા હમ હમ હા હા
હવે તોય ગયેલો ને તે મારા અડજો હારો એવું કરે ખબર છે, બધી પબ્લિક બેઠેલી, આટલી ગાદી પર બેઠેલો, અને પછી દસ પંદર મિનિટ થાય ને એટલે જોડમાં એક ઓયડી હતી, તે હારો ઇંગ્લિશ બોય મેલી રાખે બાટલા, અને જઈ પેલો કેપ ઉતરે આટલો કેપ જઈને મારી આવે.
હમ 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 હા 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 હમ હમ
હું હાલો કુદરતી કીધું હાલો આ પંદર પંદર વીસ મિનિટ છે ઊભો થાય છે.
બરાબર.
હું હાલો પોણીના માલે જો મને હાલો શક પડ્યો.
હમ હમ
પબ્લિક તો બાપડી એ બાપડી હાજી જી કર્યા પડી ઓછી ના આવે.
હમ હમ
હું આ લોકો લોકો એવો ફોક્સ મારતા હોય ને એટલે પબ્લિક હાજી જીજી કર.
હમ હમ
હું હાલો ઊભો થઈને જઈને જોયો કે હાલો તો પેક મારવા જાય છે મારો ઓળિયો ઊભો થઈને.
હમ હમ
તારે મને ખબર પડે. અને પછી મને જેવો રોપ માર્યો કે તમારા ભાઈઓ સાથે સંબંધ નહીં રાખવાનો, આમ નહીં રાખવાનો, અહીંયા હોય નહીં જવાનું.
હમ હમ
અને ભાઈઓમાં તો અમારો વિરોધ ના કરાય. કીધું ભાઈ અમારે તો જે અમારા દેવ ગતિની તકલીફ દેવ એ બરાબર બે નંબર એ બરાબર, પણ ભાઈઓના સમાજના તો હું ન જો લેવા દેવા છે.
હમ બધા ભુવાનું કોમન સૂત્ર હોય કે તમારા કુટુંબમાં રાગ નહીં.
હા બર પછી મને કે રાધે કે અમારા હાલ ટક્કર થઈ, હું તો કળાઈ દઉં, ભૂવો ગમે તેવો તો હાલે કળાઈ દઉં, કોટાન તો હું ચલાવતો જ નહીં, ઓ એને મારવો જ મારી નાખે, આપણે એ તાકાત છે.
બધા ભુવા એમ જ કહે કે તમારા કુટુંબમાં રાગ નહીં. હમ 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 હમ
પછી હાલો અમે તો લડ્યા બે જણા.
હમ
મને કે આમાં આટલા આટલી પબ્લિકમાં ભાઈને તો જઈ તો આબરૂ તો જઈ, હું તો કળાઈ ગયો.
હમ હમ હમ
કાળા ભુવાજી આમાં ખળાઈ ગયા. પછી ક્યાં ઘેર જતા હતા કે બાઇકનો ટાયર ફોડી નાખું તારું, પકવા ના ગયો.
હમ
મેં કીધું ભુવાજી જો બાઇકનો ટાયર મારો ફૂટ્યો ને આજ તો એટલું યાદ રાખી કે હજારો તમે બીવરાવ્યા છે, પણ એ બાઇક લાવીને તો ભોડામ ના પતાડો ને તો કીધું હું બે બાપનો, હું બે બાપનો આજ હું બાઇક ફૂટા, આ બીવરા ડોળા કાઢવાની વાતો
હમ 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 એટલે જો પેલા ભાઈ જે કોમેન્ટ કરી વાત સાચી હતી કે ભુવાઓ માતાજીનું નામ લઈને આપણને ડરાવતા હોય છે. અરે એટલે આ વાત સાચી. આવા ભુવાઓ પણ શ્રદ્ધા માર્કેટમાં કે જે લોકો માતાના નામે ડરાવ બીવરાવ, આ ફલાણી વિધિના નામે ફલાણી વિધિના નામે પાંચસો રૂપિયાનો ધૂપ ના લોકો પાંચ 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 દસ હજાર લેનારા આ સો ટકા પડ્યા છે.
છે. હા
તો આપણે આવા લોકોથી બચવું જોઈએ. પણ અમે Bareja જે ભુવાજીની વાત કરીએ તો એ એનો એમને પહેલી વાત તો કે એમના ના નહીં હું ભુવાજી કહેતો, બરાબર? એ લોકો તો પબ્લિકને બોલાવશે, રોમનું નામ લેવડાવશે, લોકો અંધશ્રદ્ધાથી દૂર કરે છે.
અરે બોલાવતા નથી, આપણે ના કહેવાય, કારણ કે હું આજે એના એક લાખો હજારો વિડીયા જોયા, ભુવાજીને કોઈના આમંત્રણ આપ્યું જ નહીં.
એટલે કે હા હા બરાબર. એટલે કહેવા મતલબ કેવું કે પબ્લિક જે ત્યાં આગળ જતી હોય, બરાબર, કોઈને પર્સનલ નહીં, તમે આવો એવું તો કોઈ કહેતા નહીં એર્યા, પણ જે બી પબ્લિક ત્યાં આગળ જાય છે એને ખાલી સત્સંગ કરે છે, વ્યસન છોડાવે છે, રોમનું નામ લેવડાવે છે, તો લોકોને સારા માર્ગે વારે છે.
એના વિડીયા જોઈના હા પબ્લિક ના કોઈને નહીં કીધું. હા હા બસ હા સાચો ધર્મનો ધર્મનો
એ કોઈ નહીં પાખંડ કરતા, નહીં દારૂ પીતા, નહીં સિગરેટ પીતા કે નહીં હોકોરો પસારતા.
અને એમને ભક્ત કહેવાય, એમને ભુવાજી ના કહેવાય.
તો અમે આવા લોકોને સપોર્ટ કરીએ તો એને એમને ભુવાની વ્યાખ્યાથી હું થોડા અલગ ગણું છું.
તો એમને ભુવાજી ના કહેવાય, કારણ કે તો રોમનું ભજન કરવાનું કહેવાય કે ભાઈ ભજન કરજો રોમનું.
હમ બરાબર. જેટલા લોકો પણ વિરોધ કરતા હોય એ લોકોને આપણી વિનંતી કે ખાલી બે ચાર પ્રવચન એમનો જોઈ લેવો કે એરા હું કોઈ છે, પબ્લિકને હું શીખ આપું છું, તો બધું આઈડી બધા જવાબ મળી જશે.
હા હા તમને તમને ડાયરેક્ટ જવાબ મળશે, અમારે કહેવાની જરૂર ના પડે કે કોઈને પૂછવા. તમે જોનથી વિડીયો જોવો, અને જો અમે અમે વિડીયા જોયા છે બરોબર, અને અમે જોનથીમાં નિદાન કરી રિપોર્ટ કર્યા કે સાચું છે ને ખોટું છે, બાકી તો આપણે ના કહીએ કાંઈ
હમ બરાબર. હમ બરાબર. નકર ખોટું કરવું એ પાપ છે અને ખોટા માણસને સપોર્ટ કરવો એ પણ પાપ છે, એ પણ અમને ખબર.
પાપ છે.
પણ સાચા માણસને સપોર્ટ કરવો જોઈએ આપણે. જો સાચા માણસ જોડે ખોટું થતું હોય, સાચા માણસનો વિરોધ થતો હોય તો આપણે એના સપોર્ટ કરવો જોઈએ.
હા
તો દુનિયા ઓમે આજકાલ જો લોકો એટલા દુઃખી છે, વ્યસન સમાજમાં જો કેટલી બધી બદીઓ સમાજ ચાલે, અને આવા ટાઈમે પબ્લિક, એક તો પબ્લિક પહેલાં કોઈનું કહેવું હોભળતી નહીં, પબ્લિક કોઈને માનતી જ નહીં. એમાં કોઈક માતાજીએ કોઈક જગ્યાએ કોઈની શ્રદ્ધા હોય અને એ વ્યક્તિ લોકોના સારા માર્ગે વારતો હોય તો એવા વ્યક્તિને આપણે બધા લોકોને મળીને સપોર્ટ કરવો જોઈએ.
હા
તો એમના આપણે એમ ના કહેવાય કે ભુવાજી છે અંધશ્રદ્ધા ફેલાવો.
હા
ના, તમે એકવાર ત્યાં આગળ જે લોકો ના જ્યાં હોય રૂબરૂ એકવાર જઈને જોઈ આવો ત્યાં આગળ.
આજથી દસ કે પંદર આ તો પંદર વીસ વર્ષ થઈ ગયો, મીનાવાડાની અંદર દશામાં પ્રગટ થયો હતો બરાબર, શારદા કુંવરને.
બરાબર બરાબર. હા હા. હમ હમ
હવે કે આ દશામાં તો આજ માં ભગવતી જ છે ને, જગદંબાનું રૂપ જ છે ને, તો એને કે રીતના પ્રગટ થયો માતાજી?
હમ બરાબર. હમ
અને ધામ બની ગયું મોટું, ત્યો ત્યાં મોટું ધામ બની ગયું, હાલ પ્રખ્યાત થઈ ગયું છે કે ભાઈ એ કયો ચાલો દસ એક જિલ્લો કહેવાય છે, ધામ બની ગયું.
હમ હમ હમ
અને અત્યારે હાલ એ દશામાં એ બે એટલે લોકો એના આસ્થાની શ્રદ્ધાથી દુઃખ મટી જતો હતો.
બરાબર.
એ શું કોઈને કહેવા ગયો હતો, પણ એમને એ એ પંદર કે સોળ વર્ષની છોડી હતી માતાજીને પરચો આલ્યો હતો.
હમ બરાબર.
અને પરચો આલીને પછી માતાજીને કીધું, ત્રિશુળ આપ્યું કે લે બેટા જઈને ત્રિશુળ સોંપજે, કે માં જ માં જ તું માગેલ મા.
હમ
એને કીધું કે મા મારા તો તમારી કૃપા જોઈએ છે, મારે કશું જોઈતું નહીં.
હમ
અને માતાજીની ના પર કૃપા ઉતરી, લોકો જો લોકોનું દુઃખ દર દૂર કર્યો એને. આ દેવાની શક્તિ,
જો બીજી વાત કે આપણે હું તો તમે તો એકવાર Bareja જઈએ, હું તો નહીં એકવાર Bareja જ્યો કે નહીં ભુવાજીને મળ્યો, પણ Bareja ભુવાજી નહીં એમનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ કે નહીં એમને વ્યક્તિગત રીતે પોતાના પૂજાઓ કે ભાઈ મને લોકો મારી પૂજા કરો, એ તો લોકો એ તો ચાદર ઓઢી રાખે છે.
એક રૂપિયાની આશા નહીં,
એ એમ કહે કે તમે મનના જો માતાજી જોવો, બરાબર, માતાજી પર શ્રદ્ધા રાખો, માતાજી તમારું બધું કામ કરશે. અને અને અત્યારે તો લોકોને કે પોતાને ફેમસ થવું હોય કે હું ફેમસ થવું, મારું મોઢું બતાવું, લોકો મને મન, લોકો મને પૈસા લો, એવું તો કોઈ કરતા જ નહીં રહ્યા. એ તો ખાલી એક નિમિત્ત છે તો ખાલી.
ફેમસ થવાની કોઈ વાત જ નથી. અરે હા, તો લોકોને જમાડે છે, પણ એ તો ઓટોમેટિક લોકો દોન કરે છે, એ માગવા નહીં ગયા કે ભાઈ તમે મને આલજો, પણ લોકોનો કોમ થાય છે તો લોકો આપે છે કે ભાઈ વાપરો, પબ્લિકમાં
હમ હા, પબ્લિક દોન કરે, પબ્લિક પબ્લિક ખાય હ, પબ્લિક ના પૈસે પબ્લિક ખાય છે, એ વસ્તુ છે ને.
ખાય છે પબ્લિક. હા, એ જ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ નહીં.
એટલે એમાં લૂંટવાની કે ઢોંગ પાખંડની કોઈ વાત જ નહીં આવતી.
એ વાત જ નહીં. ઢોંગ પાખંડનું કોઈ કહેતું હોય ને તો આપણે માનતા જ નહીં, કારણ કે તો વસ્તુ સત્ય છે.
બાકી ઢોંગ પાખંડ કે ધુતારા કોને કહેવાય કે તમે એમ છોટાઉદેપુરમાં જો એક ચાર વર્ષની બાળકીનો એક એક ભુવા એક એને બલીને અમે એને મારી મારી નાખી એને.
હા, ચમ ભગવાન પ્રગટ ના થયા કે માતા ચમ પ્રગટ ના થયો, એને બલિ ચડાવી દીધી કેમ પ્રગટ?
હમ હા બરાબર.
પણ યા ચો બલિનો કોઈ પ્રશ્ન જ નહીં. આ તો ભગવાનનું ભજન કરો ભાઈ, અને ભજન કરો ને તો તમારો જીવનની અંદર ઉદ્ધાર થાય.
હમ
એ તો બીજો કોઈ રસ્તો જ નહીં કે તમે આ વ્યસન કરજો કે આ વિધિ કરજો કે આ ઢેકણું કરજો, ફલો વસ્તુ જ નહીં. કોઈ વિધિ રીતિ સીધીની કોઈ વાત જ નહીં કે રામનું ભજન કરો ભાઈ, ભજન કરશો તો તમારો બેડો પાર. અને એ વસ્તુ સત્ય છે
તો જો મિત્રો, ફરીથી વિડીયોમાં હું કહું છું કે નથી અમે અંધશ્રદ્ધાનો ફેલાવો કરતા. સો ટકા સાચી વાત છે કે નવ્વાણું ટકા માર્કેટમાં ખોટા ભુવાઓ છે, એક ટકા સાચા છે.
છે
એના લીધે ખોટા ભુવાઓ પોતાનો ધંધો ડીમ ડીમ ચલાવી રહ્યા છે.
ચા ચલાવે છે.
પણ આપણે નકારી ના શકાય કે બધા ભુવા નકલી છે કે ઢોંગી છે, બરાબર. તો અને એમ છતાં પણ જો કોઈનો પ્રશ્ન હોય કે ભાઈ ભુવા ખોટા હોય એવી કશો નથી, તો તમે રૂબરૂ કોમેન્ટ કરજો. કોઈ કોઈને પર્સનલી જાણવાની ઈચ્છા હોય તો હું એના પર ડિટેલમાં વાત કરીશ. લાઈવ વિડીયોની અંદર આપણે કોઈ ભુવાનું પ્રમોશન નહીં કરતા હોતા અને અમે કોઈનો કોઈનો સપોર્ટ કોઈનો વિરોધ નહીં કરતા હોતા, પણ જે સાચા માણસો છે, સાચા વ્યક્તિઓ છે, જે સેવકો છે, સનાતન ધર્મનો પ્રચાર કરતા છે, એવા લોકોનો અમે હંમેશા સપોર્ટ કરતા હતા, સપોર્ટ કરશું, સપોર્ટ કરતા રહીશું. અને જે જે લોકો વિરોધ કરશે એમને પણ અમે જવાબ આપશું.
સાચો.
તો વિડીયોનો આપણે અહીંયા અંત કરીએ છીએ. મળીએ આપણે નવો ટોપિક લઈને બીજા આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
જય માતા.